તો મિત્રો, સૌને જય માતાજી, જય રવરાય રવેચી. તો આપણે વાત કરીશું રવેચી માતાજીનો મંદિરનો ઇતિહાસ. તો ઇતિહાસની વાત કરીશું તો મંદિર ખૂબ જૂનું છે અને એટલું જૂનું છે કે પાંડવો વખતનો મંદિર છે, બનાવવામાં આવ્યું છે. અને પરચાની માતાજી મંદિરની વાત કરીશું તો માતાજીના પરચા તો અપરંપાર છે. મા રવેચી માના પરચા તો અપરંપાર છે. અને હું કહીશ, જેને મંદિરના દર્શન ના થયા હોય, જેને જોયો ના હોય મંદિર, તો તમે પણ આવી શકો છો. રાપર કચ્છ, રાપરથી ખાલી પંદર કિલોમીટર પડે છે રવેચી માતાજીનું મંદિર. અને મંદિરે, માતાજીના મંદિરે બે હજારથી પચીસો ગાયો છે. હાલની તારીખમાં કોઈ દૂધ, કોઈ છાશ વેચવામાં નથી આવતું. અને મંદિરે રહેવાની સુવિધા સારી છે અને પ્રસાદીની સુવિધા છે માતાજીને મંદિરે. તો વર્ષો જૂની વાત હું તમને કરીશ. તો રવેચી માનું મંદિર ત્યારે નાનું મંદિર હતું અને નાના મંદિરે પૂજારી દિવસના દીવા અગરબત્તી કરવા આવતા અને રાતના પોતે ના આવતા, કેમ કે રાતના કે બીક લાગતી કે ભૂતાવળ થાય છે મંદિરે. ત્યારે નાનું મંદિર હતું, ભૂતાવળ થાય છે તે નાના મંદિરે દિવસના આવતા અને રાતના ના આવતા પૂજા કરવા. તો એક દિવસ એવો થઈ ગયો કે પૂજારીને રાતનો થઈ ગયો મોડો મોડો થઈ ગયો એટલે રાતના પૂજા કરી, દીવા પૂજા, દીવા અગરબત્તી પૂજા રાતના સંધ્યા તેણે કરી માતાજી રવેચીને. ત્યારે ચારોકોર એને ભૂત ફેરવી નાખ્યું. ભૂતાવળ એટલી થઈ ગઈ કે ચારોકોર એને ફેરવી નાખ્યું અને ભૂતે કીધું કે હું તને ખાઈ જઈશ અને હું તને મારી નાખીશ કે. ત્યારે પૂજારીએ કીધું, મંદિરે બેઠા પૂજારી ઓટલા માથે અને નાનો મંદિર રવેચી માતાજીનું, અને પૂજારી માં રવેચી માતાજીને કહે છે, હે માં રવરાય રવેચી, હું તો તમારી કે પૂજા કરું છું, પણ મને ભૂત ખાઈ જશે, મારી મારી નાખશે તો મને તો કોઈ ફરક નહીં પડે, પણ જગતમાં સૌને લાગશે કે એક પૂજારીને ભૂત મારી નાખ્યો. તો માતાજી તો માતાજી તમારા ઇતિહાસનો શું? અને મંદિરે બધા દર્શન કરવા આવે છે, પૂજા કરવા આવે છે, એનો શું? તો કોઈ માતાજી વિશ્વાસ નહીં કરે. તો માતાજી તમે પ્રગટ થાઓ અને રૂબરૂ મને દર્શન દો માતાજી. પૂજારી કહે છે માતાજીને. અને મા રવરાય રવેચી પૂજારીને દર્શન દે છે અને કહે છે, દીકરા તું બિયા નહીં, હું તારી ભેગી છું. મા રવરાય રવેચી. આ ભૂત તારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. ત્યારે પૂજારી કીધું, હે મા રવરાય રવેચી, તમે હાજર હજુર છો તો મને કોઈ જાતનો બીક નથી, કોઈ જાતનો ડર નથી અને તમે મારી સાથે છો મા રવરાય રવેચી. ત્યારે મા રવરાય રવેચી એ પૂજારીને નાનો એક ચામડાનો દડો આપે છે અને કહે છે, આ પૂજારી તું તારા કન રાખ અને એમાં છ થી સાત વખત તું ચામડાના દડા ઉપર તું હાથ ફેરી અને મા મારું નામ લેજે, રવરાય રવરાય નામ લેજે રવેચી. ત્યારે એ ભૂત બધા અંદર ચામડાની દડા અંદર પૂરાઈ જશે. તો માતાજીએ એ ચામડાનો દડો આપી દે છે પૂજારીને અને માતાજી દર્શન કરી નાખે છે. પૂજારી પોતે માતાજીના દર્શન કરી નાખે છે અને દડો હાથમાં છે અને પૂજારી પાંચથી સાત વખત રવરાય રવેચી રવરાય રવેચી રવરાય રવેચી કહે છે. અને જેટલા ભૂત આજુબાજુમાં જેટલા હતા અને અમુક લોકોને હેરાન કરતા હતા, એ જેટલા ભૂત હતા બધાય ભૂત ચામડાના દડામાં પૂરાઈ જાય છે. એ ભૂત બધા ચામડા દડા અંદર પૂરાઈ છે. આ વર્ષો જૂની વાત તમને કરું છું, કોઈ ફિલ્મની સ્ટોરી નથી કહેતો, આ માતાજી રવરાય માતાજીની હકીકતની વાત છે. અને હાલની તારીખમાં એ ચામડાનો દડો માતાજીની મંદિરમાં બાજુમાં, માતાજી રવેચી માતાજીના મંદિરની બાજુમાં રાખવામાં આવે છે અને બાર બાર મહિને એ ચામડાનો દડો ઉપર પહેરાવવામાં આવે છે. તો તમે હાલની તારીખમાં જોઈ શકો છો, એ મંદિરની બાજુમાં ચામડાનો દડો છે અત્યારે જ. અને માતાજી નોગા ભોપાને રૂબરૂ દર્શન આપ્યા અને માતાજી ચોપડે પણ રમ્યા. અને ઇતિહાસ ખૂબ માતાજીનો મોટો છે. તો તમે લોકો રવેચી માતાજીનું મંદિર ના જોયું હોય તો તમે લોકો પણ આવી શકો છો. રવરાય માં રવેચીનું મંદિર રાપરથી પંદર કિલોમીટર છે. આવો, માના દર્શન કરો. સૌને જય રવરાય રવેચી, જય માતાજી, જય સનાતન ધર્મ. બસ હું આટલું જ કહેવા માગું છું. મારે યુટ્યુબમાં કોઈ વ્યૂ ઘણા નથી જોતા, મારે લાઈક નથી જોતી, સબસ્ક્રાઈબ નથી જોતા, બસ મારો સનાતન ધર્મ આગળ વધવું જોઈએ, બસ આટલી મારી વિનંતી છે. જય શ્રી રામ, જય રવરાય રવેચી.